કોંગ્રેસ ભવન પાસે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે થયેલા પથ્થરમારા બાદ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા. તેમણે અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધન કર્યું. રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર જેવા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાહુલ ગાંધીએ રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓને સંબોધન કરતા ગુજરાતમાં ભાજપને હરાવવા કાર્યકર્તાઓને આહવાન કર્યું અને કહ્યું કે આપણે નફરત નહીં, પ્રેમથી ભાજપને હરાવવાનું છે. અયોધ્યાની જેમ ગુજરાતમાં ભાજપ હારશે. ભાજપને ઉખાડી ફેંકવા રાહુલ ગાંધીએ આહવાન કરતા કહ્યું કે ગુજરાતના લાખો લોકોનો મત જાણીને નિર્ણય કરાશે.
मैं आपसे यहां कहने आया हूं, इन्होंने आपके ऑफिस पे आपके कार्यकर्ताओं कर्ताओं पर आक्रमण किया है। अब आपको डरना नहीं है, डराना नहीं है। इन्होंने हमारे हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है। चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम गुजरात में इनको हराने जा रहे हैं। कौन हराएगा? हमारे लीडर हराएंगे, हमारे बब्बर शेर टाइगर हराएंगे।
રાહુલ ગાંધીએ કહ્યું કે તેમણે આપણા કાર્યાલયને તોડ્યું છે, હવે આપણે તેમને પાઠ ભણાવવાનો છે. જે પ્રકારે તેમણે આપણું કાર્યાલય તોડ્યું છે, આપણે તેમની સરકાર તોડવા જઈ રહ્યા છીએ. ભાજપ પાસે પેપરલીક, બેરોજગારી, મોંઘવારી અને અગ્નિકાંડ જેવા મુદ્દા વિશે બોલવા માટે કંઈ બચ્યું નથી, એટલે ભાજપ ફરીથી ધર્મના મુદ્દે રાજનીતિ કરી રહી છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે શક્તિસિંહ ગોહિલે કહ્યું કે રાહુલ ગાંધીએ સંસદમાં જ્યારે શિવના દર્શન કરાવ્યા તો ભાજપના પેટમાં તેલ રેડાયું છે. કોંગ્રેસના કાર્યકર્તાઓની જવાબદારી છે અને હું સલામ કરીશ કે જ્યારે કોંગ્રેસ ભવન પર હુમલો થયો ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓએ તેમનો સામનો કર્યો. કોંગ્રેસ ગુજરાતમાં જીતશે એ રાહુલ ગાંધીના શબ્દો છે. ગુજરાતીઓ કોંગ્રેસને જીતાડશે. રાહુલ ગાંધી ન્યાય માટે લડી રહ્યા છે.
ત્યારે હું આપ સૌને કહું છું કે કોંગ્રેસ ગુજરાતમાં જીતશે એ રાહુલ ગાંધીજીના શબ્દો.
અને આપણા અહંકારથી નહીં, ગુજરાતીઓ આનાથી ગળે આવી ગયા છે એટલે ગુજરાતીઓ કોંગ્રેસને જીતાડશે. રાહુલ ગાંધીજી ન્યાય માટે લડે છે અને સમગ્ર ગુજરાતમાં જેને જેને અન્યાય થયો છે એ પરિવારો રાહુલ ગાંધીજીને મળવા આવ્યા છે અને રાહુલ ગાંધીજી એમને મળવાના છે. આ ગુજરાતીઓના આશીર્વાદ આપણને જીતાડશે. જે પાંચ બબ્બર શેર પોલીસે જેમને પકડ્યા છે, કોર્ટે આજે પણ એમની ટીકા કરી કે તમારે જરૂર નહોતી તો વહેલા હું કામ લાવ્યા? એવા પરિવારના, એ જ આપણા બબ્બર શેરના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે, એ માટે રાહુલ ગાંધીજીનો આભાર માનું છું. આવા આપણા નેતા છે.
કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ કહ્યું કે રાહુલજી જેમની ધરપકડ થઈ છે તે કાર્યકર્તાઓને મળી ન શકે તે માટે તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા. આ લોકોએ કોંગ્રેસ ઓફિસને તોડીને આપણને પડકાર આપ્યો છે. કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલે કહ્યું કે પેપર લીક કાંડ, બેરોજગારી મુદ્દે યુવાનો હવે દેશમાં આગળ આવશે અને વિપક્ષની જવાબદારી અમારી છે, અમે તેમનો અવાજ બનીશું.
કોંગ્રેસના કાર્યાલય ઉપર સંઘ પરિવાર અને બીજેપીના લોકોએ જે કાયરતાપૂર્ણ હુમલો કર્યો અને કાર્યકર્તાઓનું મોરલ ડાઉન કરવાની કોશિશ કરી, એ કાર્યકર્તાઓનું મોરલ બુસ્ટ થાય, ડરો મત ડરાવો મત એનો ગુંજારવ ગુજરાતમાં પણ થાય અને ગુજરાતમાં પણ કોંગ્રેસ પાર્ટી આવનારા દિવસોમાં બહુ સિરિયસલી ઇલેક્શન અને ગુજરાતની જનતાના પ્રાણ પ્રશ્નો માટે લડવાની છે. એનો એક મેસેજ આપવા માટે હું કહીશ કે રાહુલજી ગુજરાત આવ્યા હતા, પણ સાથોસાથ તેઓ અગ્નિકાંડ, મોરબીકાંડ, હરણીકાંડ, બરોડા આ બધા પીડિત પરિવારોને મળ્યા, જે લોકોના પંચમહાલ અને અમદાવાદમાં ઝૂંપડા તોડ્યા હતા એમની સાથે પણ ઇન્ટરેક્શન કર્યું અને ઉનાકાંડના પીડિતોની પણ વેદના સાંભળી અને આ બધા જ પીડિત પરિવારોનો અવાજ કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી આ દેશની પાર્લામેન્ટમાં બનશે એવી એમણે ખાતરી આપી છે. અમે બધા પણ ખાતરી આપી છે કે દરેકે દરેક પીડિતની પડખે ઊભો રહેવાનો અમે પ્રયત્ન કરીશું. હવે ગુજરાત કોંગ્રેસ તમને એકદમ એગ્રેસિવ રૂપમાં જોવા મળશે.
राहुल जी ने जो अ, संसद में कहा वो बिल्कुल उनकी बात सही साबित हुई कि उन्होंने ये कहा कि भाजपा जो है वो ही नफरत सारे वक्त फैलाती है और डर फैलाती रहती है, और हिंदू समाज जो है वो पूरा समाज नरेंद्र मोदी नहीं है, आर एस एस नहीं है, भाजपा नहीं है। तो ये कहना चाहूँगी कि उनकी बात बिल्कुल सच साबित हुई, क्योंकि अगले दिन आपने देखा कि भाजपा के लोगों ने आकर इस ऑफिस पे किस तरीके का हमला किया, किस तरीके से पत्थरबाजी करी। तो यही अ, जो संदेश है वो देने के लिए आए थे कि हम स-, खड़े रह के साथ में मिलकर लड़ेंगे और जिन्होंने हमारे घर पे वार किया है हम उन्हीं की सरकार को तोड़ेंगे। यही आज राहुल जी ने हमारे सारे कार्यकर्ताओं को एक संदेश दिया है। उन्होंने आज ये कहा कि दो हज़ार सत्रह का जो चुनाव था विधानसभा का, उसमें कांग्रेस ने मेहनत करी और हम जीतते जीतते चूक गए, पर पिछले चुनाव में हमने ठीक से शायद भाजपा से लड़ा नहीं।
इस बार सबको पूरी पूरा आश्वासन देकर गए हैं और सबको जोश देकर गए हैं कि ना पूरा कांग्रेस पार्टी दिल्ली से खुद राहुल जी, उनकी बहन प्रियंका जी और यहाँ का जो पूरा संगठन है, सब साथ में मिलके ये चुनाव आगे जाके सत्ताईस का लड़ेगा और भाजपा की सरकार को गिराएंगे।
અમદાવાદની મુલાકાતે જ્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અમદાવાદ હતા ત્યારે રાજીવ ગાંધી ભવન ખાતે રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવાર સહિત ઉનાકાંડ, વડોદરા હરણી બોટકાંડ અને અમદાવાદમાં પોતાના મકાનો ગુમાવનાર પરિવારો પણ મળવા પહોંચ્યા હતા. Mumbai Samachar સાથે વાત કરતા આ પીડિતોએ જણાવ્યું કે અમને ન્યાય જોઈએ છે. રાહુલ ગાંધી સાથે વાત કરીને અમે અમારી તકલીફ જણાવી છે.
એએમસી દ્વારા અને સરકાર દ્વારા એકસો ત્રેપન મકાનો અમારા પાડી દેવામાં આવ્યા હતા. છેલ્લા પાંચ મહિનાથી અમે રોડ ઉપર રહીએ છીએ. કોઈ જાતની વૈકલ્પિક સુવિધા કે કોઈ પણ સુવિધા આપી નથી અને આ કારણે પાંચથી છ વૃદ્ધોનું મૃત્યુ પણ થયું છે અને દસમા બારમાની એક્ઝામમાંથી કેટલાય છોકરાઓનું ભણતર પણ બગડ્યું છે. રાહુલ ગાંધી સરે અમને આ મુદ્દો સંસદમાં ઉઠાવવા કહ્યું છે અને અમારી લડતમાં રાહુલ ગાંધી સર જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી પૂરેપૂરો સાથ સહકાર આપશે એવું રાહુલ ગાંધી સરે અમને કીધું છે.
જી, રાહુલ ગાંધીજી સંસદમાં મારો મુદ્દો ઉઠાવશે. જે રીતનું વડોદરામાં કરપ્શન થયું છે, ગુજરાતમાં કરપ્શન થયું છે, તો એ મુદ્દો ત્યાં ઉઠાવશે સંસદમાં. જે અમને સરકાર ઉપર સહેજ વિશ્વાસ નહીં કે અમને ન્યાય અપાવશે, એટલે અમારે વિપક્ષ પાસે આવવું પડ્યું કે ભાઈ વિપક્ષ અમારી અવાજ ઉઠાવે પાર્લામેન્ટમાં કે પછી ગુજરાત વિધાનસભામાં અમારી અવાજ ઉઠાવે, કારણ કે સરકાર તો અમને એવું લાગી રહ્યું છે કે આરોપીઓને બચાવવામાં લાગી રહી છે. ન્યાયમાં તો એવું છે કે અમારા વડોદરામાં એક સુરસાગર બોટકાંડ થયેલું, વર્ષો પહેલા થયેલું, એને લગભગ બાવીસ કે અઠ્યાવીસ વર્ષે ઇન્સાફ મળ્યું. તો આટલું લેટ જો ઇન્સાફ મળતું હોય તો એને ઇન્સાફ તો ના જ કહેવાય બાપુ.
અમને આ વસ્તુ કોઈ પણ વસ્તુથી અમને ન્યાય મળે, બરોબર? જે વ્યક્તિ અંદર હોય, બરોબર, જે કાર્ય કર્યું હોય, બરોબર, કે આ માણસો છે અંદર, કે મોટા મોટા અધિકારી હતા, કમિશનર સાહેબ જઈ આવ્યા હતા અંદર, ત્યાં ડેપોટેડ હંધાય મોટા મોટા અધિકારી હંધાય ત્યાં ફોટા છે એના, તો એ તઈ એને નહીં જોયું હોય કે ભાઈ આ લાયસન્સ નથી કે કોઈ વસ્તુ આમાં કાંઈ બન્યું નથી, કે આમાં ફાયર બ્રિગેડની કંઈ સુવિધા નથી, કે ત્યાં સુધી સાહેબો ક્યાં ગયા છે? તો નગરપાલિકાના એ આવે ને એને એની અંદર આવો તો એને એને જોવું પડે કે ભાઈ આ વસ્તુ નહોતું તો, અને તાત્કાલિક હંધું એક દિવસમાં પંદર અડધી કલાકની અંદર એને હંધું પૂરું હોતે કરી નાખ્યું. ત્યાંથી કાઠમાળ હટાવી લીધો કે ન્યા અમારી નજર સામે, મારા હા નજર સામે છોકરાઓના ઠેલા કે કોઈના હાથ એવું મારી જેસીબીમાં અમે ત્યાં હતા જોઈએ સાડા આઠે.
સરકારે કાર્યવાહી હજી સુધી કરી જ નથી અને અમને હજી પૂછ્યું જ નથી કે શું છે કે શું કરો છો તમે, કે તમારો દીકરો કેમ કરતા આવી ગયો છે, કે ક્યાં ત્યાં શું થયું છે, એવું હજીની ઘડી અમને પૂછવા આવ્યા નથી. અને હજી અમારા આહુડા લૂસ્યા નથી, હજી અમને ગરીબ માણસોને કાંઈ પૂછ્યું નથી. તે સહાય પણ ચાર લાખ રૂપિયા આપ્યા, તે ચાર લાખ રૂપિયા અમારે સહાય આખી જિંદગી હાલે? અમારો વીસ વર્ષનો દીકરો એ અમારા આખી જિંદગીનો સહારો હતો, એ અમારો આખો આધાર હતો.
આજરોજ રાજીવ ગાંધી ખાત રાજીવ ગાંધી ભવન ખાતે આજરોજ અમે રાહુલ ગાંધીજી સાથે મુલાકાત કરી છે. આજે ઉના ઘટના જે બની છે બે હજાર સોળમાં, એમને અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ આઠ વર્ષ પૂર્ણ થશે. ઉના કાંડની ઘટનાને લઈને ગુજરાતના સીએમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અમારા ઘરે આવ્યા, અમને આશ્વાસન આપ્યું કે તમે ભોગ બનાવશો એ પ્રમાણે તમને જમીન મળશે, લાયકાત પ્રમાણે ભાઈઓને નોકરી મળશે અને તમારી જે મેટર છે, કેસ છે, એ સ્પેશિયલ કોર્ટમાં ચલાવવામાં આવશે. પણ આજ દિન સુધી એક પણ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવ્યું નથી. હાલ તમામ અમારી જે માંગણીઓ છે હાલ પેન્ડિંગ પડી છે. આજે રાજીવ ગાંધી ભવનમાં રાહુલ રાહુલ ગાંધીજીને મળ્યા છે અને રાહુલ ગાંધીજીને અમે કીધું છે કે તમે અમારા દુઃખમાં બે હજાર સોળમાં પણ ભાગ લીધો છે અને આજે પણ અમારી મુલાકાત લઈ અને અમારા જે પ્રશ્નો છે એમને તમે વાચા આપી છે, તો અમારા પ્રશ્નોને તમે સંસદની અંદર મૂકશો અને સંસદમાં એમાં અવાજ ઉઠાવો કે ગુજરાતની અંદર હજારો કાંડ થયા છે, એક પણ કાંડમાં ન્યાય મળ્યો નથી.